નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 29/7/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 1971. પછી છે ઈસબગુલ, જે છે 1850થી 2520. તલ સફેદ, જે છે 1240થી 1915. અને હવે આગળ છે રાયડો, જે છે 1275થી 1296. જીરું, જેનો નીચો ભાવ છે 3265 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3729. મેથી, જે છે 918થી 918. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1450થી 1450. સુવા, જે છે 1175થી 1470. વરિયાળી, જે છે 1240થી 2800. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.